એની છે ને પેલી મારા છોકરાની છોકરી. બાપ તો ઓફ થઈ ગયો છે ને હું દાદો છું.
દીકરાની દીકરી છે તમારી એક બેબી છે.
દીકરાની.
બે ભાઈઓની છે મારી, એક ભત્રીજાની છે અને એક ભાઈની છે.
હા,
મટાડી
માતાજી કે દુઃખ મટાડી દેવું આપડે.
માં અંત નહીં આવતો એટલે પાંચ વાગ્યાનો બિચારો સવારે આવી ગયો હતો માં.
દેવા ભાઈ, તકલીફ મટાડી દેવો.
માતાજી, વિશ્વાસ તમારા ઉપર છે માં.
ખરું ખરું
તકલીફ કહેવા ખાતર કહેતી નહીં, કરવા ખાતર તકલીફ મટાડી.
માં માં
માતા નીકળશે, દુઃખ નીકળશે, વેણા નીકળશે, એવું મારું માતાનું કહેવું છે.
માં.
આ તકલીફ દુઃખ બદલશે, દુઃખ બદલશે, જજમેન્ટ આવતી નહીં, શિયા થળાનું એવું નક્કી થતું નહીં,
ખરું માં.
સાચું માં.
પવનમાં બોલતી નહીં, પવન આવે પણ બોલતી નહીં. આ માતા આ માતા એવું બોલતી નહીં, પવન બધો ના આવે છે, પણ વસ્તુ નક્કી થતી નહીં. આ માતા તમે બધા ધૂણો છો, પણ માતા પરફેક્ટ થતી નહીં. આ માતાનું જૂના ખાલાનું, આબડાવાળાનું, આ માતાનું
માં માં.
રાઈટ.
એવું નક્કી થતું નહીં. હું વેળાએ શીખો
મળી મળી.
સોડિયમ તો બધાનો વખો છે. લગ્ન કરે યુવાને, કુંવારી સીવાને
ખરું ખરું ખરું.
સો સો સોડિયમ તકલીફ છે.
ખરું માળી.
તમારા ઘરમાં સો દીકરીઓ છે ને લગ્ન કરેલી બધી, પણ તકલીફો તો બધાને છે.
ખરેખર.
ખમા ખમા.
હા.
હાદા બે માણસ જતા રહ્યા, હાદા બે માણસ જતા રહ્યા.
જતા રહ્યા.
ચૌદ જણા હતા, એમાંથી હાલ બાર જણા હતા, બારી બાર વખો છે.
બાર બાર વખો છે, ચૌદ જણા હતા એમાંથી બે તો જતા રહ્યા.
જણા જણા છોકરો ઘણો બધો આવી ગયો.
હા.
બે ભાઈ
તમારો પરિવાર ચૌદ જણાનો હતો, એમાં બે જણા જતા રહ્યા અને બાર તો હાલ મોજૂદ છો નાના મોટા, પણ તકલીફો બધાને છે એવું કેવું છે માતા.
એ તો ના કે બે હાદા માણસ જતા રહ્યા.
ખમા.
કર મળી.
મળી.
મા મા મા.
કાઠું કોમ તો સજ
માં, દયા કરજે માં.
માળી માળી.
મળી. કાઠું કોના મારે? આ ધણીઓ માટે કાઠું, તારા માટે કાઠું ન મળે.
હા ના.
કે જે વસ્તુ એના ઘેર ઉતરેલી છે, જે જે આપણે વસ્તુ ઉતારી છે ને,
મળી.
હા માં.
મળી.
એ વસ્તુ જેવી તેવી નહીં. કોઈ ત્રણ ઘર પેલા બંધ કર્યો હતો. એક સમયના કારણે એવો દાડો આવ્યો તો ઘર છોડવાનો દાડો હતો અને ગામ છોડીને બહાર નીકળવાનો દાડો હતો. ત્રણ દાડા બાકી હતા અને ઉપરથી તમારું સમાધાન થયું હતું.
માં.
સાચી વાત છે પ્રભુ, સાચી વાત,
સાચું હોય ખોટું? સાચું હોય તો સાચું જ બોલજો, માતાજી બોલે હો.
સાચી વાત.
એ ઝઘડો એવો બન્યો તો ખોમિયામાં મર્ડરની વાત હતી, જગ્યા છોડવાની વાત હતી. હવા માણસને મારવામાં આવ્યો તો નિમિત્ત હોય એના ઘેર આવ્યું હતું. આફે તો એના ઘેર આવ્યું, એના ડોહાને એવું કહી દીધું હતું, તમારા ગોમ છોડી નાહી દેવું પડશે.
ખરું માળી.
એ દાડા વાયના સમાજના માણસો પાંચ જણા ભેગા છે કે ભાઈ માણસ નિર્દોષ છે અને આ ગણો ત્રણ દાડા પાસે ગોમ તમારું પાછું વાળી તમારે પાછા વાળ્યા હતા.
હા.
આટલે તમારા ઘેર દુઃખ પેટે દેવું હું ઉઘાડી દીધો.
મા મા ખમા
મળી મળી મળી
માં
આટલા તમારા સોડિયોમાં માણસોમાં કોઈ દાડો વખો માતા આરામ કદી ભળતી નહીં. આના કદાચ આઠ થી નવ વર્ષ પણ કોઈ દાડો શાંતિ મળી નહીં. આના બે જવાન છોકરા જતા રહ્યા એકબીજાને.
મળી. ખરું ખરું સાચું મળી.
ખરું ખરું
આખો પરિવાર જ માં બગડી ગયો માં, આખો પરિવાર જ બગડી ગયો
આવું મારું ગણાય. હમ
માળી, સાચી વાત છે
કોમ કાઠું ના કીધું, મને માતા પણ કાઠું છે.
હા
માળી.
આ વસ્તુ ઉતરો એટલે મને માતાને કાઠું આ મમ્મી બધી સળિયાતી ઉપર સળિયાતી માતા આવે.
હા
ખમા ખમા
માળી
આરામ કરવા માટે કાઠું
ખમા મળી.
માં.
માં માં માતાજીને તમને જે વાત કરી ખબર પડી કે તમારો એવો મામલો બન્યો હતો કે તમારા ઘર છોડીને જતો રહેવાનો વારો હતો, પણ તમારો સમાજ ભેગા થઈને તમને લાયા છે.
ફરી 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 ફરી.
લાયા.
આટલે લઈને માતા જોઈ દુઃખ પાડા હતા શિવા નાકા શિવા એને માતા ચોપડી કરી આલી.
ખરું મળી.
ખરું માળી.
દયા તો માં કરવી જ પડશે માં.
ભૈરવની આવશે, પેપલાની આવશે, મોમાજીની આવશે અને મેન તમારા કાળકાની મેન દુઃખ આવશે. છો બિહારી
કાળકા માતાને કોઈ બિહારી નહીં? બિહારી નહીં. બી
કોણ લાવ્યું?
કાળકા માતા કોઈ લાયેલા તમારા વડવા કે તમે કોઈ
કોઈ લાયેલા
નવી ડોશી કોણ લાવ્યું?
વડીલે કોઈ લાઈ લો.
નવી ડોશી?
નવી ડોશીમાં લાયેલો? નવી ડોશીમાં તમારે કોઈ
નવી ડોશી ખરો?
દોષી તો હવે અમારો બાપ હતો, એનાનો બાપ હતો, એ ઓફ થઈ ગયો, એને દેખો નતો.
હા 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 હા.
લાવી તો હશે પણ અમન પત્તો નહીં કે માં ફલણી લાવી.
નહીં નહીં. હા હા
અમારા
છોકરો જાણવા મેં કે નાહી ગયો.
ખરું માળી.
હા હા. એનો ને એનો છોકરો મેલીને નાહી ગયો.
આ દુઃખ શરૂઆત આટલાથી કરી.
ઈવાને ખબર નહીં
ખરું
બધાના ઘેર માતા ધૂણા, એ બધાના ઘેર મોડેલો છે.
ખરું.
કોઈ હરખાઈ નહીં આવતી.
ના.
સુખી હશો, દુખી હશો. ગોમ કે સુખી છે, ઘરમાં એટલે દુખી છે.
સાચું. દુઃખી.
બાજુવાળા એવું કીધું એના કે ડાકેણ છે,
ખરું માળી.
ખરું મળી.
નિમિત્ત ખોટો ખોટો હાલે, વિઘન બીજા ના બને નોમ આવ્યું પડે.
ખરું. હા.
ખરું માં.
વાહ વાહ.
મળી મળી.
ખબર કે માં તો માં એ જ સમજે, બીજું નહીં સમજતો, એ જ સમજે માં.
હા, નિમિત્ત હોય ને આલા છે.
સાચું છે.
આરા કોઈ કોક બોલે ભાઈ વચ્ચે ના નીકળવાનું, કોક બને એટલે ફટલેવાના કે નિમિત્ત આવી જાય છે.
હા. નિમિત્ત આવી જાય.
ખરું માળી.
તો અહીંયા કોઈ વસ્તુ છે ડાકેણ છે કોઈ આવું નિમિત્ત હાલા ચાલુ છે.
ચાલુ છે, ચાલુ
હા, નહીં ચાલુ.
સાચું છે.
દોષના ટોપલા તમારા ઉપર આવે છે.
દોષના ટોપલા આવું. હા.
બીજો ના ઘેર દુઃખ થાય એટલે કે માતા હોવાની આવી ડાકણ જેવી માતા અમારા ઘેર મૂકી છે ને અમારા ઘેર દુઃખ આવે છે, એવું કેવું થાય.
ના ખરા માનો કહેવાય.
કોઈ કહે છે હું બતાવું છું,
મળી મળી.
મળી. વાહ.
પણ આ દુઃખ મટાડી દો. આથી આ સૂર્યોના પરિવારમાં દુઃખ બંધ,
ખરું માં.
વાહ.
આથી શાંતિ પડે, આરામ થઈને મને માતાને પૂછો તો પંદર દાડા મટાડી ના દઉં, હું મારી જવું
ખરું મળી. મામા.
બાપો બાપો બાપો.
ખરું મારી.
પોતે દાખલ
ખમા મળી.
ખમા ખમા.
પોતે ઝોપડી છે તમારા મલકમાં માતા.
માં.
ભાઈ, માતાજીને એવો બોલ કર્યો કે પંદર દાડામાં.
હા માં.